કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાગે છે રે વાગે છે ડાકોરવાળાનો ડંકો વાગે છે, વાગે છે એ વાગે છે ડાકોરવાળાનો ડંકો વાગે છે. એનું ડેડું ગગનમાં ગાજે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. દ્વારકા છોડી પ્રભુ આવ્યા છે દોડી, દ્વારકા છોડી પ્રભુ આવ્યા છે દોડી, એના દર્શનથી દુખડા ભાગે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. એના દર્શનથી દુખડા ભાગે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. સોને મળેલો ઘૂંઘટ સોહામણો, સોને મળેલો ઘૂંઘટ સોહામણો, એનું મંદિરિયું ગોમતીને ઘાટે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. દોરી ધજાઓ ફળ ફળ ફડકે, દોરી ધજાઓ ફળ ફળ ફડકે, એનું મંદિરિયું ગોમતીને ઘાટે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. સોળે શણગારમાં શોભે સામળિયો, સોલે શણગારમાં સામે સોળે શણગારમાં શોભે સામળિયો, એક તો ભક્તોના હૈયા વાંચે છે, ડાકોરવાળાનો દંડ વાગે છે. તો ભક્તોના હૈયા વાંચે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. કોઈ ધરે ભોગવડી, કોઈ ધરે તુલસી, એ તો ભાવની ભેટો સદા માગે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. તો ભાવનાની ભેટો માગે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. આખી આલમનો રંગીલો રાજવી, આખી આલમનો રંગીલો રાજવી, એ તો ભક્તોના હૈયે બિરાજે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. તો ભક્તોના હૈયામાં બિરાજે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. વાગે છે રે વાગે છે, ડાકોરવાળાનો ડંકો વાગે છે. હે ગમ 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 ઘૂઘરા વાગે, જાપે આવી જાન રે.
માતા જશોદા જોવા નિસર્યા પરણી આવ્યા શ્યામ રે, જીરે પરણી આવ્યા શ્યામ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ મારું ભજન તમને ગમ્યું હોય તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં. જય શ્રી કૃષ્ણ.